Hello guys, welcome to my brand new vlog. તો સ્વાગત કરતા હું એસે મજેદાર ન્યૂ વ્લોગ में. તો બાપા સીતારામના જય માં ભવાની. તો વિડીયો આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો કેમ છે બધાને? મોજમાં મોજમાં નહીં ખમો આગળ બધાને મોજમાં લઈ દો.
નહીં.
તો આજે આપણે ફિલહાલ વાગી ગયા છે, અત્યારે ચાર વાગી ગયા છે અને બે ત્રણ ભાઈબંધો આપવાના છે અને મારે પણ જવાનું છે આપણે નિષ્કલંક મહાદેવ. મેં તમને એકવાર કીધું હતું ખબર કે આપણો એનો ફૂલ વ્લોગ હશે. તો આજે આપણે એ વ્લોગ બનાવવા જવાનું છે, કારણ કે એના અત્યારે ગણપતિ વિસર્જન માટે આવે છે બધા. તો આપણે ના અત્યારે જવાનું છે અને બે ત્રણ ભાઈબંધો આપવાના છે આવવાના છે. તો વિડીયોમાં ફૂલ મજા આવશે, બરોબર? વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો હાલો નીકળવી, હાલો.
ગાડી સ્ટાર્ટ કર.
તો ફાઇનલી મિત્રો આવી જાય અત્યારે બહાર. અમારા શું કહેવાય અશોકભાઈની દુકાન છે, એનો છોકરો અત્યારે બેઠો છે અને અત્યારે આવી ગયો ફૂલે ફૂલ વરસાદ. તો ભાઈબંધને ટૂંકમાં કારના આવવાના હતા પણ હજી આવ્યા નથી. આપણે એના વાટ જોઈને ઊભા હોય, ગાડી આગળ આવે એટલે પછી ગાડી લઈને નીકળીએ, બરોબર? આવી જાય રાત લઈને મારા ભાઈબંધ. તો હવે આપણે ગાડી લેતો બેન હવે નીકળી એટલે, બરોબર? હાલો તો ફાઇનલી મિત્રો પહોંચી જાય આપણે સટમાં. ગાડી બાડી પાર્ક કરી દીધી છે, પણ આજ કાંઈ બહુ એટલું બધું પબ્લિક થયું નથી. અને અત્યારે જો ફિલહાલ આટલું પબ્લિક છે, કાંઈ બહુ પબ્લિક છે નહીં. કાલ પમદીમાં પાછું પબ્લિક થશે તો આપણે પાછો વિડીયો બનાવીશું એનો. પણ અત્યારે જો આવી રીતે છે થોડુંક, તો હું તમને બતાવું, બરોબર? અંદર જઈને આગળ આવી ગયો આ બાજુ સટમાં. તો જો પહેલાં આપણે નોમ નદી આવ્યા પણ આટલું બધું પબ્લિક છું નથી આજે, પબ્લિક થોડુંક ઓછું થયેલું છે. ટૂંકમાં આપણે જે બતાવવાની કોશિશ કરવાના હતા આજે, આપણે નિષ્કલંક મહાદેવને બતાવવાની કોશિશ કરવાના હતા, પણ આજે જો અત્યારે ફૂલે ફૂલ અત્યારે પાણી ભરેલું છે અને મારા ભાઈબંધ એ બાજુ આંટો બધો મારવા ગયેલા છે. અને અમુક માણસો અહીંયા છે ટૂંકમાં જે ટૂંકમાં અત્યારે પૂંજા ને બુંજા ને એવું બધું કરીને ટૂંકમાં ઘરે લોકલ ટૂંકમાં ઘરના બધા વ્યક્તિઓ હોય ને એ બધા લાવેલા હોય, એ વ્યક્તિઓ ટૂંકમાં પધરાવા જાય અંદર. બાકી બહુ આટલું બધું પબ્લિક છે નહીં ખાસ, તો આપણે કેવી એટલું જેથી આપણે અગિયારસ ટૂંકમાં નોમને દિવસે થયું ને એટલું પબ્લિક આજે નથી. તો અમુક જમો આ બાજુ કવડી કવડી મોટી જો પધરાવી ગયેલા છે ગણપતિની મૂર્તિઓ. તો આપણે હું તમને આગળ બતાવું કવડી મોટી મૂર્તિ છે. આમાં વિડીયોમાં થોડીક નાની લાગશે પણ હું તમને ઓરે જઈને બતાવું કવડી મોટી છે, બરોબર? તો હાલો બતાવું તમને.
તો મિત્રો કવડા મોટા ગણપતિ દાદા છે, એના જો બે હાથે ઓલા થઈ ગયેલા છે અને આ બહુ સાજી બહુ મોટી મૂર્તિ છે. અને જો હાથ હેઠે પીડ્યો છે, આ બાજુ એક પીડ્યો છે, આ બાજુ બીજો પીડ્યો છે. ટૂંકમાં જો કવડા મોટા ગણપતિ દાદા છે, શંકર ભગવાન રેખા ટૂંકમાં આમ લાગે છે, બહુ મોટા છે. જો આ બાજુ મસ્ત છે ને. હાલો તમને આગળ આગળ બતાવો કવડા કવડા ગણપતિ દાદા આવે છે, બરોબર? કેટલા ગણપતિ દાદા પધરાવેલા ટૂંકમાં આ જાવ ને શર્ટમાં ટૂંકમાં જાવ ને ગણપતિ દાદા ટૂંકમાં પધરાવેલા. જો બતાવો તમને કમ. ઓ મિત્રો જો તમે આ બાજુ કવડા મોટા ગણપતિ દાદા તમે કવડા મોટા છે. આ બાજુ એનું ઓલું થઈ ગયેલું છે ટૂંકમાં. એને આ જો આ ટૂંકમાં કોથળાના બનાવેલા, હું તમને બતાવું છું. આ બધું જો આમાં કોથળો ને એવું બધું નાખીને બનાવેલા ને આ અવડા મોટા ગણપતિ છે ને તમે વાત પૂછો ફોનમાં ટૂંકમાં આખા ઓલામાં આવતા નથી. તો કલર બલર બધું વહી ગયું છે પાણી અડવાના કારણે. હાલો આગળ આગળ તમને જતા જાય કેમ કવડા કવડા આવતા જાય હું તમને બતાવું. મારા ભાઈ બને જો ગણપતિને પધરાવા, ભાવેશભાઈ હે, વિપુલભાઈ હે અને જો પ્રકાશભાઈ હે, પંકજ શાયર કેવી આપણે તો જો ગણપતિ લઈ લીધા હે, આઈલી ટૂંકમાં આઈલી જ લીધેલા છે. એક તો હાથે નથી હું તમને બતાવું ગણપતિ દાદાનો જો એક આ હાથ ગાયબ થઈ ગયેલો છે. આઈલી ટૂંકમાં લઈને આપણે પધરાવા જવાના ઠેઠે ઠેઠ સુધી, બરોબર? તો વિડીયોના કન્ટિન્યુ બન્યા રહેજો, ફૂલ મજા આવી છે, બરોબર? અને જો અત્યારે પાણી ખાલી થાય છે તો હું તમને આગળ મેં તમને કીધું નહોતું આપણે નોમના દિવસે કે આપણો ફૂલ વ્લોગ આવશે, આપણે ઓલા શું કહેવાય આ નિષ્કલંક મહાદેવને બતાવવાનો, બરોબર? અને આ જેટલી શિવલિંગ છે કે ના હું બધું થયેલું છે, બરોબર? તો આપણે બતાવીશું, બરોબર? તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ફૂલ મજા આવશે, બરોબર? હાલો
ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા.
મોર્યા.
મોર્યા. તો ફાઇનલી મિત્રો આપણે આવી જાય. જો આ બાજુ પાણી બધું ભરેલું છે અને અત્યારે જો બધા અહીંયા પધરાવા આવે, લોકલ બધા ઘરના જ છે ટૂંકમાં. ઘરે હજી ગણપતિની ઓલી કરી ભાઈ એ લોકો અહીંયા આવે છે. અને જો આ બાજુ અત્યારે કીર્તન ને એવું શરૂ છે ટૂંકમાં, બાઈ અત્યારે કીર્તન ને એવું બધું લે. અને આપણે જો પાણીનો વેટ કરવી છે, પાણી ખાલી થાય એટલે આપણે ના જવાનું ઠેઠે ઠેઠ. સમય રહેવો ટૂંકમાં, સમય રહે ઉપર આધાર રહે તોય બરોબર. અને જો આ બાજુ આ બાજુ કીર્તન શરૂ છે, આગળ તમને બતાવ, અત્યારે આગળ તમને ખમો ના ઓરો લઈ જઈને તમને બતાવું બરોબર. કારુના પાણીને વાટ જોઈ રહ્યા, આગળ ખાલી થાય આગળ ખાલી થાય, પણ હજી કારનું ખાલી થતું ના, અડધી કલાક જેવું થવા આવી ગયું છે. પાણી ખાલી થઈ જાય એટલે હું તમને બતાવું. આપણે ના જઈને ઓલા નિષ્કલંક મહાદેવનો જો શિવલિંગ છે કે ઓલા પાંચ પાંડવો આવ્યા હતા એ વિશે હું તમને વાત કરીશ. અને જો અમારા અમારા ભાઈબંધ જો આ બાજુ ટૂંકમાં ગણપતિને મૂકીને વહી જાય, આમ વહી જાય. ઓય ઓય, આ ગણપતિ તો લઈ જાવ, ઓલો પધરાવાના ના એમને માટા મારવા મીડ્યા છે પધરાવાના બદલે જો અહીંયા મૂકીને વહી જાય આ બાજુ. આપણે લઈ લેવીએ ને આપણે જાવી એ બાજુ. હાલો પધરાવી દેવી આપણા ગણપતિ દાદાને બરોબર, બધા પધરાવીને હારી હારી. અત્યારે મિત્રો પાણી અહીંયા થોડુંક ઓછું છે એટલે આપણે જો આગળ જવાને આગળ વધારે પાણી છે એટલે ના આપણે થોડાક પધરાવી થોડા થોડાક ડૂબી જાય ને ટૂંકમાં એમ. હાલો તો પધરાવી દેવી ફટાફટ ગણપતિ બોલો બધા. મિત્રો પધરાવી દીધા છે અમારા ભાઈબંધ ગણપતિ દાદાને. જો એટલે સુધી આવ્યા તો એટલું એટલે ટૂંકમાં ડૂબા, ટૂંકમાં આટલું એટલું પાણી થઈ ગયેલું છે ઠેઠે ઠેઠ સુધી. આગળ ટૂંકમાં ખાલી થવાની હવે થોડીક જ વાર છે, તો ખાલી થઈ જાય એટલે આપણે ઠેઠે ઠેઠ સુધી જઈએ. આપણે દર્શન કરાવું તમને નિષ્કલંક મહાદેવના. બસ વહી ગયું, ઓછું થઈ ગયું,
મહાદેવ મહાદેવ.
બસ પહોંચી જાય આપણે ભાઈ.
પૌરાણિક કથા અનુસાર એમ કહેવામાં આવે છે કે જ્યારે મહાભારતનું યુદ્ધ પૂરું થયું હતું ત્યારે પાંડવોને એમ લાગ્યું કે મેં મારા ભાઈઓની જ હત્યા કરી છે. ત્યારે તેને દુઃખ લાગ્યું અને થયું કે આ બધા પાપ કોને લાગશે, એટલા માટે તે પાપનું પ્રાયશ્ચિત કરવા માટે શ્રી કૃષ્ણ પાસે જાય છે અને શ્રી કૃષ્ણ એને એમ કહે છે કે આલ્યો આ ધજા, આખા ભારત ભ્રમણ કરો, જ્યાં આ ધજાનો રંગ બદલાય ત્યારે તમે માનજો કે બધા પાપમાંથી મુક્ત થયા છીએ. ત્યારે પાંડવો ભારત ભ્રમણ કરતાં કરતાં ભાવનગર જિલ્લાના કોળિયાક ગામ પાસે આવતા ધજાનો રંગ બદલાય છે અને બધા જ પાંડવો કલંકમાંથી મુક્ત થાય છે અને ત્યારે જ આ જગ્યાનું નામ નિષ્કલંક પડ્યું એમ કહેવામાં આવે છે. અહીં પાંડવોની શિવલિંગો આવેલી છે. અહીં પાંડવોએ પાંચ શિવલિંગની સ્થાપના કરી હતી અને સૌથી મોટી શિવલિંગ છે એ યુધિષ્ઠિરની માનવામાં આવે છે અને અન્ય ચાર શિવલિંગો છે એ પણ પાંડવોની જ છે. આવી અહીંની લોકવાયકા છે. દર્શન બર્શન કરી લીધા છે અને દર્શન કરીને નીકળી જાય ભાવેશભાઈ બે. કેમ લાગે ભાવેશભાઈ? તો ભાવેશભાઈને મજા આવી છે અને સમય હવે ઘણો બધો થઈ ગયો છે ને હવે તો આપણે ઘર તરફ જવી, કારણ કે સાડા છ જેવું થવા આવ્યું છે. તો હવે આપણે આવો બીજો નવો વિડીયો લઈને આવીશું જ્યારે ફૂલ ગળદી હોય એ વખતે. બંધ થાય કે ને
આપણે આવવાનું છે એકવીસ તારીખ.
હવે આપણે આવીશું એકવીસ તારીખે, બરોબર? તો તબ તક લે bye bye and take care.